કેમ છો બધા? મજા ને મજા મારવાનું મારી ચેનલની અંદર તમારા બધાને ફરી એક વખત સ્વાગત છે. અને આજમાં આપણે પબ્બો બડે દબદબે વિચારમાં vlog શરૂ કરી દીધો છે, તો બિના રહેજો અમારા વિડીયોમાં, મજા આવશે, જોવા લાયક બનાવવાનું છે. અને આજમાં કાજલ શું કામ કરે છે? તો વાહિંદુ નાખે છે. વાહિંદુ બોલો તો વાહિંદુ નાખે છે ને જો આવી તગારું નાખે ને દેખાડો તમને. ટિંગ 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 ટિંગ, જરા તગારું જો યાર, હવે કેમ નાખે વાહિંદુ ઈ તમને દેખાડું છું આજમાં.
નખાઈ ગયું હવે.
અંધાઈ એક તગર નહીં. My God, હું થોડુંક મોઢું ફ્રેશ થવા જો ને, એટલે કે મોઢું ધોવા જો કે તમે વાહિંદુ નાખાઈ જો બટો. બોલો બોલો, અહીંયા તો હું અહીંયા હાલો હાલો, ઈ કે અહીંયા હાલો એમ કે. હા
ગાયો ભેંસો રાખવી હોય તો રાખો,
હા હા નકર.
નકર આ ધંધો બદલી રાખો.
વાહ વાહ વાહ, ચલો
આ બધું વેચીને જઈએ અમદાવાદ.
ગીત ગાય હોય તો તમે માનતા ને હકીકતમાં કે એમ બાકી છે એ ગીત છે. બાકી બેસવા બેસવાનું થતું નથી આપણે, અને અમદાવાદ તો જવું જ નથી. સિટીમાં તમે રહીએ જ નહીં, દેકારામાં તમને મજા ન આવે. કઈ ધન્યમ કરવાનું બેટા? શું કામ કરવાનું છે? ચા ચા, ચાલો ચા પીવા દે. ચલો ચલો ચલો, બધા ચા પીવા. ધડો છોકરો ધડો ધડો.
તા તો પીવું જ પડે ને. તમારે એમની કારના વાત જોતા, તમારે વાત જોતા જો તમે વાહિંદુ નાખી દીધું તોય તમે એટલી વાર આવ્યા.
એવું છે. તો ફાઇનલી આપણે પીવાની છે ચા. તો બધા મિત્રો બે જશે એની ચા પીવા. કાંઈ એમ કે Dhanji ચા પીવાની છે તારે?
તા તો પીવું જ પડે ને.
ને સાદું પીવાનું છે.
અને અમારા આ કંચનબેન જે છે કે કંચનબેન, એને છે ને એને છે ને ફર્સ્ટ વીડિયો ઉતાર્યો છે પહેલી વખત યુટ્યુબની અંદર.
બરો શરૂ કરી દઉં.
તો આ બધા મિત્રો સપોર્ટ કરજો, કેમ કે પહેલા વિડીયોમાં તો સબસ્ક્રાઈબ કેટલા થઈ જશે, ત્રણસો સત્યોતેર સબસ્ક્રાઈબ છે. ને આ ચેનલ છે જે કે vlog, જે કે vlog. તો બધા મિત્રો આ ચેનલને સપોર્ટ કરજો યાર પ્લીઝ, કેમ કે મને એવું લાગે છે કે પહેલો વીડિયો છે કે એટલે આપણે થોડોક થોડોક સપોર્ટ કરવો જરૂરી છે.
એ અમારી
કેમ લાગે તમને? બરાબર ને? સપોર્ટ કરી તો નવી પી લઈ બધા સા. તો ચાલો ચાલો મિત્રો, ચા પીવા બધા ચા પી લઈ અને પછી કંઈક સવાર સવારમાં ચા પી પછી ઉજમ ચડે. હા બરાબર ને? કાંઈ કા કહીશું ઉજમ ચડી શકે ચા પીવા પછી પછી ચડે. ધનજીભાઈને ઓલરેડી તો ચોકલેટો બોકલેટો ખાઈ એને તો ઉજમ ચડી ગયેલું જ લાગે. ચા પીવી કે તારે? તારે ચા પીવાની છે? લે તો પલોઠવાની બે જા. હા એ પી જોઈ કેમ છે એમ. સાત દૂધ તો મેં પીતા નહીં જાણે.
બા નેન્સી નું સાદું દેખાય તો
દેખાડી મેં દેખાય છે પણ દેખાય છે.
ખામ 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 ખામ, હું પાવ ઘડીક થાય.
અમારું આ સાદું.
હમ ચાલો મિત્રો, આ છે ધનજીભાઈનું સાન દૂધ. અહીંયા અહીંયા છે કૃષ્ણનું. હવે મારી બેટો મારો વારો કેવો આવશે? સા ઠરી જાય ને હા એવા મને એમ લાગે મને આપશે.
અરે વાર આવી ગયો
મેં કીધું ને તે તો મને આપી દીધી, નકર હજી નો આપણને આમ તો તો કેટલી ઓછી હોય, કેટલી ઓછી એમની એ આ કરી મારી કરતાં ડબલ પછી તો એને રેડી હજી છે ને મારા રેડિયો સર રાખો એ પાછી લઈને ફાઇનલ.
તમને વધારે આપી તોય તમે એમ કહો.
તો છે ને હવે પીવી નહીં નથી ચા, હવે નહીં પીવી ને.
હમ પીવાની છે
જો બે ત્રણ ત્રણ ડબ્બે પીવે પછી મને એમ કહે કે તમને વધારે આપી એમ.
તો તમે આખી રીતે તો આખરે કાઢ નાખું પાછા.
એ શું નક્કી કઈ હોય, ઓલી જો પી ગઈ તે. ચાલો નેન્સી પી અમે બધા પી લઈએ. ચા પી લીધી. ચા પીધા પછી ને હું આપણે છે ને ઘરે બેઠા ઘરેલી બેઠા હું પાછો જાઉં ને ભેહું ઉગી તો ભેહુંની નીચે પીણો નાખવાનું શરૂ છે. તો તાલી પીણો લાવે છે, કેમ કેમ કામ શરૂ છે આપણે જોઈ પછી તમે બિના રહેજો, મજા આવશે વિડીયોમાં કન્ટિન્યુ. ને ધબધબટે ને બહ બાટી તો આપણે અહીંથી નીચે જઈ છે છે tin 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 tin. એ શું કરાય
દેખાતું નહીં શું કરો ઈ બાપા ને આમ ગાડી આ બરે ગાડી હોય ને
લે એલા વાહ, જો બધા એલી પીણો લાવે છે ને આમ તો બ્રેક વિનાની ગાડી છે યાર, બબાટી ને ધબધબાટી બોલે છે. અને આ ગાડી આ ગાડી આ લે લે જો ખા. એટલે આ ડોબા દેવી ખબર ન પડે મોટો અગો રખાનો મગજ એ ચલો હોય એમ કા.
તો એની અત્યારમાં મગજ ફેરવા શું કરાય હે
હા હાલે લે અને બાવ પકડે તો આનું આનું શાક બનાવવાનું છે તમારે.
લે તું તો બીવું એમ કે તો બીવું
હમ એમ હે એ તલી જડે હતી મુંડા એલું છે. નેન્સી એમ કે છે એલું છે એલું કા
જાવ ને હવે હમણાં કામ કરવા દો કઈ.
ખીજાય બહુ અત્યારમાં કામ શરૂ છે કે એટલે બાકી પીણો છે ને એ લઈ જાય આમ સીડો પડી દીધો, રોડ બની દીધો રોડ.
દેખાડો આયા.
દેખાડો તો ગાડીમાં કઈ ન ઘટ્યો, Dhanji નહીં બીતો લાગતો.
ગાડી કેમ હે તમારી ગાડી કેમ એમ તરત થોડી રહી છે,
હે વાહ, તમારી ગાડી એટલે આમ જો આમ જો સુપર હિટ
વળી જાય તરત.
પપ્પા, આમ તો અમને કેટલા ગોત લીધા.
તમારી ગાડી.
તો તગારા તો આમ તો તગારા અમને કોઈ કઈ સડાવ આવે નહીં.
બરાબર છે.
એમનું એમથી તગાર હોય એ લઈને જઈ તો એ તો કેટલી વાર લાગે, એ નખાય રે ટ્રેક્ટર પૈણો તો
હા એ લે, ઓ my God, એવું થાય તો આમાં ફાયદો પડે. ઓય બાબા, એ આમ જો કેટલા નીકળ્યા ધના અહીંયા એકલા મુંડા મુંડા
એ
આ તો કેમ કરે
બાકી પાવડર લઈ લેતા વેલ કરી ભરે વેલ પેલ ભરે તને આમ જો ગાડીમાં કેટલા નીકળી ગયા.
જાવ ને આમ ભાગી.
ફાઇનલી છે ને જે કઈ કામ હતું પીણો નાખવાનું કામ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. મસ્ત મજાનું રોડ રોપડો ભેહું નીચે થઈ ગયું છે કોરું, પીણો બધો નખાઈ જશે ને એ પછીનું પાછું કામ કેવું શરૂ કીધું કે જો ખડ વાઢવાનું, એટલે કે ખડાપ બોલે તો આપણે આ વરસાદ ઓલરેડી જો કે ચોમાસાનું ચલો હોય કે તે આ ઉગેલું છે એ વાઢે છે અમારે
આ નાનું નાનું હે ને વાટી લાવ, પછી આ ફેરી કોળશે કે તો બધું ફૂટીને કોળશે, બે બે ત્રણ ત્રણ દાંત લાવવા થાય.
તો કોળે. હા એટલે કે આની જેમ, એટલે કે આની જેમ કોળશે પછી અમને. આખડ મસ્ત મજાનું છે જોવો, આખડ મસ્ત મજાનું છે, મોટું થઈ ગયું તો એ નથી વાટતા, કેમ કે ઓથારા માટે રાખ્યું છે ને પવન અમારે આવે છે ને બધું બળી ગયું છે. અને ખેતર તમને દેખાડું, આમ જો અમારું ખેતર કેમ છે જોવો. હમ હા હા દાવ રંબો ઓકે જોયું યાર અમારું ખેતર એવી હાલત છે અમારી. આખું ખેતરમાં જે વાવ્યું ને ચાર પાંચ વખત સુધી વાવ્યું ને ઊંધું બળી ગયું, કાંઈ વસ્તુ રૂ નથી, એકલો ઓલરેડી પીણો જ છે અને દરિયા કિનારે ખારું પાણી ઉડ્યું એના કારણે બળી ગયું છે. બાકી હવે છે ને ખડ વાળવાનું શરૂ છે, બિના રેજો ખડ વાટલા જ છે અને ભેહું થોડીક નીંદ તો કરી દે કે તો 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 કઈ તું વાટવાની છે?
કાં કઈ તમે વાટશો, તમે ખડ વાટશો, તમે દાંતરડું લાવ્યા
હું દાંતરડા મારે જરૂર થોડી દાંતરડા પડે
એમ નહીં, હવે ખડ વાટ નથી એમ કે તો એ વાટ
કેમ?
એ રે વાહ વાહ, મોકામ બસલા ખુશ હુઆ. કેમ બોલ, મજા આવી ગઈ કે
શું મજા આવે અત્યારમાં?
ન મજા આવી? અત્યારમાં ગરમી થઈ ગઈ, પલ્લી ગઈ કા?
તો
એટલે બહુ પાછી એમ જો ઓય પછી ઈળ લાવીને ઈળ પછી ખડે પીડ્યું રે હો.
ભલે જાય ને. હા હા, એ પડ્યું રહે તો સારું નહીં, વાટું તો નહીં ભાઈ.
એ લે, વાહ વાહ વાહ, સરસ. ફાઇનલ તમને વિડીયો તો કે સારો લાગ્યો છે અને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરો, ચેનલમાં નવી વખત.
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. જય માતાજી, bye bye.
જય માતાજી, bye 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 bye.